એશિયાની સૌથી મોટી જે ડેરી છે બનાસ ડેરી, એમની ચૂંટણીની તારીખ હવે જાહેર થઈ ગઈ છે. આજથી બાવીસ સપ્ટેમ્બર સુધી ફોર્મ પણ ભરી શકાશે. આ સાથે જ હવે એ પણ સામે આવ્યું છે કે બાવીસ સપ્ટેમ્બરે ઉમેદવારી પત્રોની યાદી છે તે પણ પ્રસિદ્ધ થવાની છે. ત્રેવીસ સપ્ટેમ્બરે ઉમેદવારી પત્રોની ચકાસણી પણ થવાની છે. ચોવીસ સપ્ટેમ્બરે માન્ય ઉમેદવારી પત્રોની યાદી પણ પ્રસિદ્ધ થવાની છે. ઓગણત્રીસ સપ્ટેમ્બરે ઉમેદવારો પોતાના ફોર્મ છે તે પરત ખેંચી શકશે. ત્રીસ સપ્ટેમ્બરે હરીફ ઉમેદવારોની આખરી યાદી પ્રસિદ્ધ કરવાની તારીખ પણ સામે આવી છે. આ સાથે એ પણ સામે આવ્યું છે કે જો બનાસ ડેરીની ચૂંટણી માટે મતદાનનો કોઈ દિવસ નક્કી કરવામાં આવશે તો તે લગભગ દસ ઓક્ટોબર રાખવામાં આવશે. મતદાન ત્યારબાદ અગિયાર ઓક્ટોબરે મતગણતરી થશે અને પરિણામ અગિયાર ઓક્ટોબરે જાહેર કરવામાં આવશે. પણ ખાસ એક વાત એ પણ સામે આવી છે કે બનાસ ડેરીની ચૂંટણીમાં હરીફ પેનલ પણ ઊભી થવાની અત્યારે શક્યતાઓ દેખાઈ રહી છે. આ સાથે જ્યારે ઉત્તર ગુજરાતની સૌથી મોટી અને એશિયાની અગ્રણી બનાસ ડેરીની ચૂંટણીને લઈને જે તારીખો જાહેર થઈ છે તેમાં ડેરીના સંચાલક મંડળની ચૂંટણી જ્યારે દસ ઓક્ટોબરે યોજાવાની છે, એમાં આ ચૂંટણીમાં નવા બોર્ડ ઓફ ડિરેક્ટરની પણ પસંદગી કરવામાં આવશે, જે આગામી પાંચ વર્ષ માટે ડેરીનું સંચાલન પણ કરશે. આ સાથે જ બનાસ ડેરીની ચૂંટણી હંમેશાથી ખેડૂતો અને પશુપાલકો માટે એક મહત્વપૂર્ણ રહી છે. આ ચૂંટણીમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ ડેરીના વિકાસ અને નીતિ નિર્ધારણમાં સીધો જ ભાગ ભજવે છે. આ વર્ષની ચૂંટણી પણ ભારે ઉત્સાહ અને રસપ્રદ બનવાની શક્યતા છે. આ ચૂંટણીનું જે પરિણામ છે એ banaskantha જિલ્લાના હજારો પશુપાલકો અને ખેડૂતોના ભવિષ્યને સીધી જ રીતે અસર કરે છે. અગિયાર ઓક્ટોબરના રોજ મતગણતરી બાદ નવા બોર્ડની રચના થશે અને ડેરીની આગામી દિશા પણ નક્કી થવાની છે. પણ હવે એ પણ